D N T V, a leading local news channel of Vadodara.
Purushottam રૂપાલાની ticket રદ કરવામાં નહીં આવે તો ડભોઈ તાલુકાના સાઠોદ ગામ પછી હવે ખાનપુરા ગામે પણ રાજકીય નેતાઓ, ભાજપના આગેવાનો, ઉમેદવારોને લઈને પ્રવેશબંધીના બેનર લગાડવામાં આવ્યા છે. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે છેલ્લા ઘણા દિવસથી ક્ષત્રિય સમાજ દ્વારા ચાલી રહેલા આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. ટિકિટ રદ કરવા બાબતે મૃતપ્રાય અવસ્થા મોવડી મંડળે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી ઉપર પૂર્ણ વિરામ મૂકી દેતા રૂપાલાએ ફરી પ્રચાર ઝુંબેશ શરૂ કર્યો હતો. ત્યારે હવે ક્ષત્રિય સમાજ દ્વારા તાલુકે તાલુકે અને ગામડે ગામડે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના સોગંદ લીધા છે અને સોગંદ લેતા હોય તેવા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે. ત્યારે ડભોઈ તાલુકાના સાઠોદ ગામ પછી ખાનપુરા ગામે પણ બેનર લગાડવામાં આવ્યા છે. સમગ્ર ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધને લઈને વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના ખાનપુરા ગામે પણ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ભાજપ પક્ષે ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનર ગામના પ્રવેશ દ્વાર સહિત ઠેર ઠેર લગાડવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ રૂપાલાના વિરોધના સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા અને આ ચૂંટણી નહીં પરંતુ આવનાર દરેક ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરશે તેવું જાહેર કર્યું હોવાનું ક્ષત્રિય સમાજના મતદારો જણાવતા હતા.